હવે વાત કરવી છે રાજકોટના એવા ગઠિયાની કે જેને લોકો મનસુખ સાગઠિયા કહે છે. એ સાગઠિયા કે જેને અત્યારે મરવાના વિચારો આવે છે, એસીબીના કબજામાં છે તેઓ ભાઈ સાહેબ, અને એમને આપઘાતના વિચારો આવે છે. જ્યારે કોઈ અધિકારી એમને પૂછપરછ કરવા માટે જાય છે તો આપઘાતનું રટણ કરે છે. એમડી સાગઠિયા એસીબીને કહે છે કે આપઘાત કરી લઈશ. સાગઠિયાના આપઘાતના રટણથી એસીબીના જે કર્મચારીઓ છે એ ચોંકી ઉઠે છે. એસીબી સાગઠિયાને ડિવિઝન લોકઅપમાં રાખે છે. સાગઠિયાની આકરી પૂછપરછમાં અનેક રહસ્યો ખુલ્યા છે. જાહેર કરવામાં એસીબી મીડિયા સામે કંઈ બોલશે કે કેમ એક મોટો સવાલ છે, પરંતુ સાગઠિયા ઉપર રાજનીતિક દબાણ અને બાહુબલીઓનું પ્રેશર હોય તેવી વાત સામે આવી રહી છે. હવે સૌથી મોટો સવાલ અહીંયા એ છે કે સાગઠિયાને આવા મરવાના વિચારો આવે છે કેમ? અત્યાર સુધીમાં કરોડો ખાધા, અનેક લોકોના જીવ લેવાઈ ગયા ભ્રષ્ટાચારના પાપે. હવે કઈ વાતની એ બીક છે કે જેના કારણે એમને મરવાના વિચારો આવે છે?